રાધે રાધે. સૌ gujarati પ્રેમીઓનું સ્વાગત છે. આજે આપણે એક એમ કહીએ કે બહુ જ ખાસ વિષય પર વાત કરવાના છે.
રાધે રાધે.
આપણી પાસે છે gujaratitv.com પર સેવક માધવ જસાપારા દ્વારા પ્રસ્તુત થયેલો પૂજ્ય પ્રેમાનંદજી મહારાજનો એક તાજેતરનો સત્સંગ, તારીખ 09/10/2025નો.
હા.
અને આપણો પ્રયાસ રહેશે કે આ સત્સંગના જે મુખ્ય વિચારો છે, કર્મ, ભક્તિ, રોજિંદા જીવનમાં આધ્યાત્મિકતા, એને આપણે થોડું ઊંડાણપૂર્વક સમજીએ.
બરાબર. અને મહારાજજીની વાણીની એ જ તો ખાસિયત છે નહીં, એકદમ સરળ લાગે પણ અંદર બહુ ગહેન અર્થ છુપાયેલો હોય.
બિલકુલ. તો ચાલો શરૂ કરીએ.
હા, ચોક્કસ.
એક સામાન્ય અનુભવથી શરૂઆત કરીએ. ઘણીવાર એવું બને કે આપણને સમજાય જ નહીં કે લોકો આપણી સાથે આવું કેમ વર્તે છે. મતલબ કારણ વગર ગુસ્સો કરે અથવા જીવનમાં દુઃખ આવે, આપણને લાગે કે આપણો તો કોઈ વાંક જ નથી.
હા, આ પ્રશ્ન લગભગ બધાને થાય અને મહારાજજી આના પર બહુ સ્પષ્ટ કહે છે.
શું કહે છે?
એ કહે છે કે મોટા ભાગે જ્યારે કોઈ કારણ વગર આપણા પર ગુસ્સે થાય કે આપણને કંઈ ખરાબ કહે, ત્યારે એ વ્યક્તિનો વાંક ઓછો હોય છે.
અચ્છા, તો પછી?
એ આપણા પોતાના જ કોઈ જૂના કર્મનું ફળ હોય છે જે આપણી સામે આવી રહ્યું છે. પેલી વ્યક્તિ તો ખાલી નિમિત્ત બને છે.
ઓહ, એટલે આપણું જ કર્મ એને પ્રેરણા આપે છે.
હા, બરાબર. મહારાજજી કહે છે એમ, આપણું જ કર્મ એને પ્રેરિત કરી રહ્યું છે. આપણે તો ખાલી અત્યારનું જોઈએ છે, પેલું જૂનું ખાતું તો આપણને યાદ નથી ને.
એટલે પેલું કર્મો પ્રધાન વિશ્વરચ રાખા.
એ વાત આવી. બિલકુલ. આ સૃષ્ટિનો નિયમ જ કર્મ આધારિત છે. કોઈ સજા નથી કરતો, પણ જે વાવ્યું હોય એ લણવું પડે.
પણ આ સ્વીકારવું થોડું અઘરું નથી? જેમ કે પેલું ઉદાહરણ આપ્યું કે 20 વર્ષના દીકરાનું મૃત્યુ થાય.
હા, એ બહુ કરુણ લાગે અને સ્વાભાવિક છે કે મા બાપને ભગવાન પર અશ્રદ્ધા થાય. પણ મહારાજજી સમજાવે છે કે એ દીકરાની આયુ એના કર્મો પ્રમાણે જ નક્કી હતી. આ સત્ય કડવું છે, પણ સ્વીકારવાથી શાંતિ મળે.
તો પછી કરવાનું શું જ્યારે કોઈ ખરાબ વર્તન કરે ત્યારે?
સામે લડવું? ના, મહારાજજી તો સહનશીલતા કેળવવાની સલાહ આપે છે.
સહનશીલતા?
હા, જો આપણે ગુસ્સો કર્યા વગર શાંતિથી એ પરિસ્થિતિ સહન કરી લઈએ તો એ કર્મનો હિસાબ ત્યાં જ પૂરો થઈ જાય. મતલબ એનું માર્જિન શુદ્ધિ થઈ જાય.
પણ એ બહુ અઘરું છે, ખાસ કરીને જ્યારે પોતાનો વાંક ન લાગે ત્યારે.
અઘરું તો છે જ, એમાં કોઈ શંકા નથી. પણ આત્મકલ્યાણ ઈચ્છતા હોઈએ તો આ માર્ગ અપનાવવો પડે.
બરાબર. કર્મની વાત થઈ, હવે ભક્તિ તરફ વળીએ.
ઘણા લોકો માને કે બસ સારા કામ કરો, દાન ધર્મ કરો એટલે પતી ગયું.
હા, એવું ઘણા માને છે.
તો શું ફક્ત આપણા સારા કર્મો ભગવાનને અર્પણ કરી દેવાથી મુક્તિ મળી જાય?
અહીં મહારાજજી બહુ જ સ્પષ્ટ ના પાડે છે.
ઓહ.
હા, એ કહે છે કે સારા કર્મો કરવા એ સારી વાત છે, જરૂરી પણ છે, પણ મુક્તિ માટે ભગવાનનું નામ સ્મરણ એટલે કે ભજન એ અનિવાર્ય છે. એના વગર નહીં ચાલે.
એટલે કર્મની સાથે ભજન પણ જોઈએ જ.
જોઈએ જ, કારણ કે તમે ગમે તેટલા સારા કર્મ કરો, પણ જો તમારું મન ભગવાનમાં જોડાયેલું નથી, એ સંસારની વસ્તુઓમાં જ ભટકે છે, તો એ કર્મ પણ સાંસારિક જ ગણાય, ભગવાન સુધી ના પહોંચે.
અચ્છા, એટલે સ્મરણ મુખ્ય છે.
બિલકુલ, સ્મરણ જ મુક્તિનું કારણ છે. મહારાજજી કહે છે ને, મન જ બંધન અને મોક્ષનું કારણ છે. જો મન વિષયોનું ચિંતન કરે તો બંધન, અને જો ભગવાનનું ચિંતન કરે તો મોક્ષ. એટલે જ તો કહ્યું છે કે બિનુ હરિભજન ભવતરી યા સિદ્ધાંત અટેલ. ભગવાનના ભજન વગર આ સંસાર સાગર પાર ન કરી શકાય, આ પાક્કો નિયમ છે. અરે સિદ્ધ મહાપુરુષો પણ ભજન કરે છે.
પેલું વાલ્મીકીનું ઉદાહરણ પણ આપે છે ને?
હા, બહુ સુંદર ઉદાહરણ છે. જે રામ નતા બોલી શકતા એ મરા મરા બોલીને મહર્ષિ બની ગયા, રામાયણ રચી દીધી.
ખરેખર.
નામમાં એટલી તાકાત છે. અજ્ઞાની હોય એના મોઢે પણ વેદવાણી બોલાવી દે. પણ બીજી બાજુ બહુ મોટો પંડિત હોય પણ ભજન ના કરતો હોય તો એ સંસારમાં જ અટવાઈ રહે.
સમજાયું.
એટલે નામ જપ ભજન અનિવાર્ય છે. હવે પેલી ઈર્ષ્યાની વાત પર આવીએ.
હા, મત્સર.
લોકો આટલી બધી ઈર્ષ્યા કેમ કરે છે? અને શું ઈર્ષ્યા કરવાથી ખરેખર કોઈ બીજાનું નુકસાન કરી શકે?
મહારાજજી કહે છે કે ઈર્ષા કરનારો બીજાનું નુકસાન કરે કે ન કરે એ તો નક્કી નથી, પણ પોતાનું પતન તો 100% કરે છે.
પોતાનું જ પતન. હા, મત્સર એટલે બીજાની પ્રગતિ સહન ન થવી. આ એક એવી આગ છે જે સૌથી પહેલા પોતાનામાં જ લાગે છે, એ પોતાને જ બાળે છે.
પણ આ તો બહુ સામાન્ય દેખાય છે સમાજમાં.
હા, દુર્ભાગ્ય એવું જ છે. મહારાજજી કહે છે આ વિશ્વવ્યાપી રોગ છે. પોતાના ઘરે બધું હોય પણ પાડોશી નવી ગાડી લાવે એટલે દુખી થઈ જવાનું. પેલું કહ્યું છે ને કે સોનું, સ્ત્રી બધું ત્યાગવું સહેલું છે, પણ ઈર્ષ્યા, માન, બડાઈ છોડવા બહુ મુશ્કેલ છે.
તો આમાંથી છુટકારો કેવી રીતે મળે? અને માનો કે કોઈ આપણી ઈર્ષ્યા કરતું હોય તો આપણે શું કરવું?
મહારાજજી કહે છે ઈર્ષ્યા જેવી ઊંડી વૃત્તિઓ ફક્ત ભગવાનની કૃપાથી જ શાંત થાય. એટલે કે ઉપાય તો એ જ છે, નામજાપ અને ભક્તિ વધારવી.
અને જો કોઈ આપણી ઈર્ષ્યા કરે તો?
તો એને મનોમન માફ કરી દેવો, એના ભલા માટે પ્રાર્થના કરવી અને પોતે વધારે નામજાપ કરવો. આપણે એના રસ્તે નથી ચાલવાનું, આપણું પતન નથી કરવાનું.
બરાબર, પોતાનું ધ્યાન રાખવું. ખૂબ સરસ.
હવે થોડા વ્યવહારિક પ્રશ્નો લઈએ. જેમ કે કોઈને મંદિર બનાવવું હોય તો?
હા, આ પણ એક પ્રશ્ન આવેલો.
તો શું ધ્યાન રાખવું જોઈએ?
મહારાજજી કહે છે કે મંદિર બનાવવું સહેલું છે, પણ એમાં જે દેવતાની સ્થાપના કરો, એમની નિયમિત સેવા, પૂજા, ભોગ, આરતી, એ બધું કરવું બહુ કઠિન છે અને ખૂબ જરૂરી છે.
કેમ કઠિન?
કારણ કે જો એ વ્યવસ્થા બરાબર ન જળવાય તો દેવતાનો અપરાધ લાગે છે. એટલે પહેલાં એ પાકી વ્યવસ્થા ગોઠવવી પડે, પૈસાની, માણસોની, જેથી પૂજારી વગેરે નિશ્ચિંત થઈને સેવા કરી શકે.
અચ્છા, એટલે ખાલી બનાવી દેવું પૂરતું નથી, એની જાળવણી મહત્વની છે.
બિલકુલ, નહીં તો અપરાધ લાગે.
બીજો એક સામાન્ય પ્રશ્ન, ઓફિસમાં કામ કરતા હોઈએ ત્યારે ભગવાનનું ચિંતન કેવી રીતે કરવું? ધ્યાન તો કામમાં હોય.
હા, આ પણ બહુ પૂછાય છે. મહારાજી કહે છે કે પોતાનું કર્તવ્ય, જે પણ કામ હોય, એ તો નિષ્ઠાથી કરવું જ પડે. જેમ અર્જુનને કહ્યું હતું ને, મારું સ્મરણ કર અને યુદ્ધ પણ કર.
હા, ગીતામાં.
એટલે ઓફિસનું કામ હોય કે ઘરનું, એ ધ્યાનથી કરો, પણ વચ્ચે જ્યારે પણ એક સેકન્ડનો સમય મળે, મનમાં ભગવાનનું નામ લઈ લો. રાધા કહી દો, રામ કહી દો.
ફક્ત એટલું જ?
હા, અને જ્યારે કામ પૂરું થાય ત્યારે ભગવાનને સમર્પિત કરી દો કે પ્રભુ, આ તમારી કૃપાથી થયું. આ જ ભાગવત ધર્મ છે, કર્મ પણ અને સ્મરણ પણ.
પણ શું એ શક્ય છે, એક સાથે બે કામ પર ધ્યાન?
શરૂઆતમાં કદાચ થોડું અઘરું લાગે, પણ મહારાજજી કહે છે અભ્યાસથી બધું શક્ય છે. અભ્યાસ યોગયુક્ત ચેતસા.
એમણે કોઈ ઉદાહરણ આપ્યું?
હા, ડ્રાઈવરનું ઉદાહરણ આપ્યું. ગાડી ચલાવે, વાતો કરે, ગીત સાંભળે, પણ મુખ્ય ધ્યાન તો રસ્તા પર જ હોય ને.
હા, બરાબર.
અને ગોપીઓનું ઉદાહરણ, માથે બેડા હોય, વાતો કરતી જાય, હસતી જાય, પણ ધ્યાન તો બેડા પર જ હોય, પડી ના જાય.
અચ્છા, એટલે અભ્યાસથી મનને સાધી શકાય?
હા, આપણું મુખ્ય ધ્યાન ભગવાન પર રહેવું જોઈએ, બાકીના કામ ગૌણ બની જાય. સેવા કરવાથી તન શુદ્ધ થાય, પાપ કર્મ ન થાય, અને સ્મરણથી મન શુદ્ધ થાય, ચંચળતા દૂર થાય. પછી ભગવાનનો અનુભવ સહેલો બને.
બહુ સરસ રીતે સમજાવ્યું. હવે જીવનના જે મોટા પડકારો છે, કષ્ટ, નિષ્ફળતા, એકલતા, મૃત્યુનો ભય, એના વિશે મહારાજજી શું કહે છે? એમના પોતાના અનુભવો પણ છે ને આમાં?
હા, એમના જીવનમાં તો પારાવાર કષ્ટો આવ્યા છે અને એ અનુભવના આધારે જ કહે છે કે જ્યારે બહુ દુઃખ આવે, બધી બાજુથી નિષ્ફળતા મળે, ત્યારે ભગવાનના નામનો આશ્રય જ બચાવે છે. એના સિવાય કોઈ રસ્તો નથી.
એમણે પોતે જે કષ્ટો સહન કર્યા.
હા, એમણે યુવાનીમાં જાણી જોઈને ભૂખ, તરસ, ઠંડી, ગરમી, અપમાન બધું સહન કર્યું છે. એ તપસ્યાથી એમને એટલી શક્તિ મળી કે હવે એમને કષ્ટ કષ્ટ જ નથી લાગતું.
શું વાત છે!
ઉલટું એ કહે છે કે હવે મને સુખ અને માન સન્માનથી ડર લાગે છે કે ક્યાંક એ મને ભગવાનથી દૂર ન કરી દે.
અદ્ભુત. અને એકલતા લાગે ત્યારે?
ત્યારે ભગવાનને જ પોતાના મિત્ર, પોતાના સાથી માની લેવાના. પછી કોઈ દિવસ એકલું ન લાગે.
અને પેલું મૃત્યુનો ભય, એ તો બધાને સતાવે.
મહારાજજી યાદ દેવડાવે છે કે ભાઈ, આ લોકનું નામ જ મૃત્યુલોક છે. અહીં આવ્યા છીએ તો જવાનું તો છે જ, નક્કી જ છે, તો ડરવાનું શું?
તૈયારી કરવાની.
હા, જવાની તૈયારી કરવાની. અને જે ભક્તને ખબર છે કે મારું ઠેકાણું ક્યાં છે નિકુંજમાં, એના માટે તો મરવું પણ આનંદ છે. પેલું ભજન છે ને, મરને સે સબ જગ ડરા, મેરો મન આનંદ.
કબ મરિયા હો કબ ભેટી હો પૂરન પરમાનંદ. વાહ.
અને એમના શિષ્યોને આશ્વાસન પણ આપે છે કે શરીર ભલે ન રહે, મારી વાણી, મારા ઉપદેશ હંમેશા તમારી સાથે રહેશે.
સાચી વાત છે, વાણી અમર રહે છે. એક પ્રશ્ન ગુરુ વિશે પણ હતો.
હા.
કે જો કોઈ પૂર્ણ સંત ગુરુ ન મળે તો શું કરવું? ભગવાનને ગુરુ માની શકાય?
મહારાજજી કહે છે કે ગુરુને વ્યક્તિ નહીં પણ સાક્ષાત પરબ્રહ્મ માનવા જોઈએ. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ. જો આવો ભાવ ન આવે તો એના કરતાં ભગવાનને જ ગુરુ માની લેવા શ્રેષ્ઠ છે. વંદે કૃષ્ણમ જગદગુરુ.
અને ભગવાન તો ભક્તને આધીન પણ છે ને? પેલું દુર્વાસા અમરીશનું ઉદાહરણ.
હા, બિલકુલ. અહમ ભક્ત પરાધીનો. ભગવાન કહે છે હું ભક્તને આધીન છું, પણ ભક્ત કેવો? જેણે સર્વસ્વ સમર્પણ કર્યું હોય, જે મીરાની જેમ કહી શકે, મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ. એ જ સાચો ગુરુનો બાળક.
સંપૂર્ણ સમર્પણ. ભક્તિમાં એક બીજી વાત આવે છે અનુભવોની. કોઈ કે મને નામ જપ વખતે આંસુ આવે છે, કોઈ કે મને લીલા દેખાય છે.
હા, આના પર મહારાજજી બહુ ચેતવે છે.
શું?
એ કહે છે કે આવા આધ્યાત્મિક અનુભવોનો ક્યારેય દેખાડો ન કરવો, એને ગુપ્ત રાખવા. સાચો પ્રેમ, સાચો ભાવ તો અવર્ણનીય હોય, જે મૂંગો માણસ ગોળ ખાય પણ એનો સ્વાદ વર્ણવી ન શકે.
અચ્છા.
એટલે દંભ નહીં.
બિલકુલ નહીં. સત્ય અને દીનતાના માર્ગે ચાલવું. તૃણાદપી સુનીચેન, ઘાસ કરતાં પણ નમ્ર બનવું. ભાવને જેટલો ગુપ્ત રાખશો એટલો જ વાસ્તવિક પ્રેમ પ્રગટ થશે.
બરાબર.
છેલ્લે એક મૂંઝવણ લઈએ, ભાગ્ય અને પ્રયાસ. શું બધું ભાગ્યમાં લખેલું છે એ જ થાય? કે પછી આપણો પ્રયાસ, આપણી પ્રાર્થના કંઈ બદલી શકે?
આ બહુ મહત્વનો પ્રશ્ન છે. મહારાજજી કહે છે કે જ્યાં સુધી તમે કોઈ આધ્યાત્મિક પ્રયાસ નથી કરતા ત્યાં સુધી તો ભાગ્ય જ બળવાન છે. જે લખ્યું છે એ ભોગવવું પડે.
પણ જો પ્રયાસ કરીએ તો?
આ જો તમે આધ્યાત્મિક પ્રયાસ કરો, ભજન, તપ, વ્રત, નિયમ પાળો, તો તમે ભવિષ્યનું નવું ભાગ્ય બનાવી શકો છો.
વર્તમાનનું જે પ્રારબ્ધ છે એ તો ભોગવવું પડે, પણ ભવિષ્ય સુધારી શકાય છે.
એટલે કર્મથી ભાગ્ય બને અને નવા કર્મ, ભજનથી નવું ભાગ્ય બને.
બરાબર. અને એ નવા કર્મ એવા હોવા જોઈએ જે સુખ દુઃખથી પર, પરમાનંદ આપે. એટલે કે નામ જપ. નામ જપ ભવિષ્યની ઉન્નતિ માટે છે.
અને નવા સાધકે ગણીને જપ કરવા જોઈએ, માળાથી કે કાઉન્ટરથી?
હા, શરૂઆતમાં ગણતરી રાખવી સારી. એનાથી નિયમ જળવાય અને રુચિ પણ વધે. પછી જ્યારે સિદ્ધાવસ્થા આવે ત્યારે તો એ શ્વાસ પ્રશ્વાસ જેવું સહજ બની જાય.
ખૂબ સરસ. તો આખી ચર્ચાનો સાર એ જ નીકળે છે કે કર્મનો સિદ્ધાંત સમજવો, નામસ્મરણ અને ભગવાનના આશ્રયનું મહત્વ જાણવું અને એને રોજિંદા જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરવો.
હા, અને ઈર્ષા જેવી નકારાત્મકતાથી બચીને ભક્તિમાં પ્રામાણિક રહેવું. દેખાડો ન કરો. મહારાજજીનો સંદેશ એકદમ સ્પષ્ટ છે. જીવન ગમે તેવો હોય, ભગવાનનું સ્મરણ અને સમર્પણ જ સાચો માર્ગ છે. અભ્યાસ અને શ્રદ્ધા જરૂરી છે.
સેવક માધવ જસાપારા તરફથી gujaratitv.comના શ્રોતાઓ માટે એ જ સંદેશ છે કે આવા પ્રેરક કાર્યક્રમો આપના માટે લાવતા રહીશું.
ચોક્કસ.
આશા છે કે આપ સૌને આ ઊંડાણપૂર્વકની ચર્ચા ગમી હશે. જો ગમી હોય તો gujaratitv.comને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને આપના અભિપ્રાયો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
રાધે રાધે.
રાધે રાધે.